Gajanan food શોમાં આપનું સ્વાગત છે. આજે બનાવીશું આપણે છોલે ભટુરે. એ બનાવવા માટે મેં 1 કપ ચણા લીધા છે. એને મેં 8થી 10 કલાક જેવા પલાળી લીધા છે અને એ આપણા ચણા હવે પલળી ગયા છે. એની અંદરથી આપણે પાણી કાઢી લઈશું અને એક કુકરમાં એને એડ કરીશું. કુકરમાં આપણે 2 કપ જેવું પાણી અને અડધી ચમચી મીઠું નાખીશું. અને આપણે એને હલાવી દઈશું. હવે આપણે કુકરનું ઢાંકણ બંધ કરી અને એને 6થી 7 સીટી વગાડી દઈશું. એકદમ એને સરસ એવા બાફી લઈશું. હવે આપણે કુકર થાય ત્યાં સુધી આપણે ભટુરેનો લોટ બાંધીશું. એના માટે મેં 1 બાઉલ ઘઉંનો લોટ લીધો છે અને 1 કપ મેંદો લીધો છે. એની અંદર આપણે સ્વાદ અનુસાર મીઠું લઈશું. 1 ચમચી દળેલી ખાંડ નાખીશું અને 2 ચમચી જેવું દહીં નાખીશું. આમાં આપણે સોડા કે ખારો એવું કંઈ નાખવાની જરૂર નહીં પડે, કારણ કે આપણો લોટ ઘઉંનો લોટ છે એટલે ભટુરે પોચા જ થશે. હવે આપણે 2 ચમચી જેવું તેલનું મોણ નાખીશું. હવે આ બધું જ આપણે મિક્સ કરી દઈશું. ચારે બાજુ ફેરવી અને સારું એવું આપણે એને મિક્સ કરી દઈશું. હવે આપણે થોડું થોડું પાણી એડ કરી અને સરસ પૂરી જેવો આપણે લોટ બાંધી દઈશું. આપણે પૂરી બનાવતા હોઈએ છીએ એ પ્રમાણેનો લોટ આપણે બાંધી લઈશું. આ લોટ આપણો બંધાઈ ગયો છે. હવે એને થોડો કૂણવી અને સરસ કૂણો કરી દઈશું. હવે આપણે આ લોટને એક ઢાંકણ ઢાંકી અને 1 કલાક માટે રહેવા દઈશું. હવે આપણે એક પેન લઈશું, એને આપણે ગેસ ઉપર મૂકીશું અને ગેસ ઓન કરીશું. એની અંદર આપણે 4 ચમચા તેલ નાખીશું.
અને તેલને ગરમ થવા દઈશું. આપણું તેલ સારું એવું ગરમ થઈ ગયું છે. હવે આ 3 મીડિયમ સાઇઝની ડુંગળીને મેં ચોપ કરીને રાખી છે, એ અંદર એડ કરીશું અને તેલમાં હલાવી અને સરસ એવી સંતળાવા દઈશું એને. ડુંગળી જેટલી સારી સંતળાશે એટલો જ આપણે છોલેનો સ્વાદ સારો આવશે, એટલા માટે આપણે એને સારી એવી સંતળાવા દેવાની. હવે 8થી 10 કળી લસણની મેં વાટીને રાખી છે, એ લસણ આપણે અંદર એડ કરીશું અને બધું જ હલાવી લઈશું. લસણને પણ સંતળાવા દઈશું. હવે આપણી ડુંગળી સરસ એવી સંતળાઈ ગઈ છે. હવે મેં 5 મીડિયમ સાઇઝના ટમેટાની પ્યુરી કરીને રાખી છે, એ અંદર એડ કરીશું અને એને પણ હલાવી અને સંતળાવા દઈશું. હવે આપણે એની અંદર મસાલા કરીશું. 1 ચમચી ભરીને મરચું પાવડર લઈશું, અડધી ચમચી હળદર લઈશું અને 1 ચમચી ધાણા જીરું લઈશું અને અડધી ચમચી આપણે મીઠું લઈશું. આપણે ચણામાં મીઠું એડ કરેલું છે એટલે મીઠું આપણે જોઈને નાખીશું. હવે મસાલાને પણ એને ભેગા સંતળાવા દઈશું. તેલ છૂટું ના પડે ત્યાં સુધી આ બધું જ આપણે સાંતળવા દઈશું. હવે ગ્રેવી આપણી તૈયાર થઈ ગઈ છે. હવે આપણે એની અંદર બાફેલા ચણા એડ કરીશું. પાણી કાઢી અને બાફેલા ચણા આપણે એડ કરી દઈશું અને મસાલા ભેગા એને થોડાક હલાવી અને થવા દઈશું.
2 મિનિટ આ રીતે આપણે એને સરસ હલાવી લઈશું. હવે આપણે એની અંદર 1.5 ગ્લાસ જેવું પાણી નાખીશું. આપણે પાણી એડ કરી દીધું છે. હવે આપણે એને હલાવી દઈશું બધું ચારે બાજુ ફેરવીને. હવે આપણે એના ઉપર એક ઢાંકણ ઢાંકી અને ધીમા તાપે એને 10 મિનિટ માટે થવા દઈશું. 10 મિનિટ પછી આપણે જોઈ લઈશું. આપણે છોલેનો મસાલો અંદર એડ કરીશું 1 ચમચી જેવો અને થોડા ધાણા એડ કરીશું. આપણા છોલે તૈયાર થઈ ગયા છે. હવે આપણે એને હલાવી અને એક બાજુ મૂકી દઈશું. હવે આપણે છોલેને ઉતારી લઈશું અને તેલ મૂકીશું ગરમ. હવે આપણે ભટુરે બનાવીશું. એક બાજુ તેલ ગરમ મૂકી દઈશું અને એક બાજુ આપણે આ લોટ છે એને થોડો મસળી લઈશું. આ રીતે આપણે લોટને સરસ એવો મસળી લેવાનો. અને એની અંદર આપણે ગુંડલા બનાવી દઈશું એના. આપણે પૂરીથી ડબલ મોટા એવા એના ગુંડલા બનાવી દઈશું. આ રીતે મેં ગુંડલા બનાવી દીધા છે. હવે એક પાટલી લઈશું અને એના ઉપર આપણે ભટુરે વણીશું. આપણે પૂરીની સાઈઝ હોય એનાથી ડબલ મોટા રોટલીની સાઈઝ જેવા આપણે ભટુરેને વણી લઈશું.
આ રીતે મેં ભટુરે વણી લીધું છે. હવે આપણે એને તેલમાં એડ કરીશું. અને એને તળાવા દઈશું. હવે એની સાઈડ ચેન્જ કરી અને સારું એવું એને તળી લઈશું. આપણું એક ભટુરે તૈયાર થઈ ગયું છે. એ જ રીતે આપણે બીજું ભટુરે પણ તેલમાં એડ કરીશું. આ રીતે આપણા મસ્ત એવા ફૂલેલા ફૂલેલા ભટુરે તૈયાર થઈ ગયા છે. હવે આપણે છોલે ભટુરેને સર્વ કરીશું. આ રીતે આપણે ડીશમાં લઈ અને એને સર્વ કરીશું. તો તૈયાર છે આપણા છોલે અને ભટુરે. મિત્રો, મારી આ રેસીપી તમને ગમી હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. હવે મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો.